ગત રાત્રિના અંદાજિત 10:40 કલાકે લીલિયા સ્ટેશન મેનેજર દ્વારા અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઈજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી. તપાસ દરમિયાન એક નર, જેની ઉંમર અંદાજિત 9થી 10 વર્ષ છે, એ ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતા. ડૉક્ટરની વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું. આ ઘટના બન્યા બાદ વન્ય પ્રાણી સિંહના મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, ક્યારે કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા અને અન્ય કોઈ વન્ય પ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ, એ બાબતેની અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે. રેલવે ઓથોરિટી સાથે પણ આ બાબતે ચર્ચા કરવામાં આવેલી છે. રેલવે ઓથોરિટીમાંથી પણ એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને સાથે મળી અને આ ઘટના સ્થળનું વિઝિટ કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે. વન વિભાગના કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે અને રેલવે પાસેથી આ ટ્રેનની ગતિમર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે.